સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના મોરથળા ગામે ભાજપના કાર્યક્રમમાં વિરોધ. ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાળા વાવટા ફરકાવી ભાજપનો વિરોધ વ્યક્ત કર્યો. વિરોધ કરનાર ક્ષત્રિય સમાજના યુવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. આજરોજ મોરથળા થાનગઢમાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ થાનગઢ દ્વારા કાળા વાવટા ફરકાવી અને પરસોત્તમ રૂપાલા હાય હાય પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં ક્ષત્રિય સમાજ એક જ માંગ કરી રહ્યું છે કે જ્યાં સુધી રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી થાન ચોવીસીમાં ક્યાંય પણ ભાજપનો કાર્યક્રમ હશે તો લોકશાહીની ઢબે વિરોધ દર્શાવવામાં આવશે તેમ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે.
જય માતાજી. આજ રોજ થાનગઢ મોરથળા મુકામે ભાજપનો શક્તિ કેન્દ્રનો કાર્યક્રમ હોય ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી થાનગઢના ફરતા કોઈ પણ ગામમાં ભાજપનો કાર્યક્રમ હશે તો ત્યાં ક્ષત્રિયો લોકશાહીની ઢબે વિરોધ પ્રદર્શન જરૂરથી જરૂર કરશે. અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો.
કેટલાક જણાની ધરપકડ કરી છે?
અત્યારે અમારી પંદરથી વીસ જણાની ધરપકડ કરવામાં આવી છે.
આગલો કોઈ કાર્યક્રમ?
આગલો કાર્યક્રમ તો હવે જેમ અમારી સંકલન સમિતિ કે એ મુજબ.